માતા કી. વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સાંસદ ભાઈ શ્રી મોહનભાઈ, ધારાસભ્ય શ્રી ઉદયભાઈ, આદરણીય આપણા મેયર શ્રી, જિલ્લાના અધ્યક્ષ આપણા મુકેશભાઈ, આપણા અધિકારીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, પાર્ટીના આગેવાનો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત માતૃશક્તિ, આપ સૌ જાણો છો, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે માતૃશક્તિને દેશની વિકાસ ધારામાં જોડવા માટે કેટલાય નિર્ણયો કર્યા. આપણે એવું માનતા હતા કે દીકરીઓએ આ સેનાના કામમાં અને એમાં જવાનું જ ના હોય. આ દેશને એવા પ્રધાનમંત્રી મળ્યા, એમણે દેશની દીકરીઓ માટે સૈનિક સ્કૂલના દરવાજા ખોલ્યા અને હવે આ દેશની દીકરીઓ ફાઇટર વિમાન ઉડાડવા માટે પણ છે મેદાન. તમે બધાએ જોયું હશે 26મી તારીખનો કાર્યક્રમ આપણો, 26 જાન્યુઆરીનો, કર્તવ્ય પથની અંદર સમગ્ર કાર્યક્રમનું નેતૃત્વ આ દેશની દીકરીઓએ કર્યું. દુનિયા જોઈ રહી, નૌસેનાનો કાફલો નીકળે એમાંય દીકરીઓનું નેતૃત્વ, પાયદળનો કાફલો નીકળે એમાંય દીકરીઓનું નેતૃત્વ, હવાઈ દળના જેટ નીકળ્યા એના પાયલોટમાં પણ ભારતની દીકરીઓના નામ બોલાતા હતા. ત્યારે આખા દેશમાં આપણી બહેનોને લખપતિ દીદી બનાવવાના, 1 કરોડ બહેનો લખપતિ દીદી બની ગઈ છે અને 3 કરોડ બહેનોને લખપતિ દીદી બનાવવા માટેનો કાર્યક્રમ પ્રધાનમંત્રીશ્રીએ જાહેર કર્યો. સાહેબ, ટેકનોલોજીની વાત આવે એટલે ભાઈઓ જ કોટ પહેરીને આગળ બેસી જતા હતા. હવે ટેકનોલોજીના મામલામાં પણ મોદી સાહેબે મોદી ડ્રોન દીદી એક નવો કાર્યક્રમ શરૂ કર્યો છે અને ડ્રોનને ચલાવવા માટેની ટ્રેનિંગ પણ દીકરીઓને મફત અને ડ્રોન આપવાનું પણ મફત.
હું ખેડૂત છું, એટલે અમારે ત્યાં કોહમાંથી પહેલા વહેલા રેકડો મશીન આવેલા, એ તમારે રાજકોટમાં જ મળતા. એન્જિનનું કામકાજ રાજકોટમાં જ હાલતું, એટલે હમું કરાવવા વાળા અમે અહીંથી ગોતવા આવતા. એ મશીન આવ્યા ત્યારે અમને એમ થતું હતું ઓહો, હવે આપણા બળદમાં જ છૂટ્યા. અને આ મશીન આવ્યા એમાંથી તો બધી ઘણી પ્રગતિ થઈને ઘણા સાધનો આવ્યા, પણ હવે તો દવા અને ખાતરના છંટકાવ કરવા માટે ડ્રોનનો ઉપયોગ ખેતીમાં લેટેસ્ટ ટેકનોલોજીનો આવ્યો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આ આખો એક કાર્યક્રમ બહેનો મારફત ચલાવવાનું નક્કી કર્યું છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.